એન્જિનિયરિંગના પ્રવેશ માટે રાષ્ટ્રીય કક્ષાએ લેવાતી JEE મેઇન પરિણામ જાહેર થયા છે. આ પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યા છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ આકરી મહેનત અને ધગશથી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે મેઇન પાસ થયેલા વિદ્યાર્થીઓએ આગામી સમયમાં એડવાન્સ ક્રેક કરીને પછી આઈટીઆઈમાં અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. બીજા સેક્શનમાં પણ સફળતા મળી. કૌશલ વિદ્યા ભવનમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ પીઆર મેળવ્યા છે. ત્યારે વઘાસિયા પલ પોપટભાઈ સેક્શન ટુમાં નવ્વાણું પોઈન્ટ એંસી સાથે સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે. હિનાના બ્રોકરેજનું કામ કરતા પિતાના પુત્રએ મેળવેલી સફળતાને લઈ પરિવાર સાથે શાળામાં પણ હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે વિદ્યાર્થીએ કહ્યું કે હું આગળની અભ્યાસ હવે એડવાન્સ ક્રેક કરીને મુંબઈ જઈ સંસ્થામાં સીએસ કરીશ. આ માટે તે રોજની આઠથી દસ કલાક મહેનત શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં કરતો હોવાનું તેણે વધુમાં કહ્યું હતું. પેરેલાઇઝ પિતાના પુત્રને મળી સફળતા. મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ચાવડા યાજ્ઞિક રાયસિંગભાઈ પણ જેઈમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર પ્રાપ્ત થયા છે. યાજ્ઞિકના પિતા રાયસિંગભાઈને પેરાલિસિસ આવ્યો હતો. પિતાની સેવા કરવાની સાથે સાથે અભ્યાસ કરીને આ સફળતા મેળવી હોવાનું યાજ્ઞિકે કહ્યું હતું. સાથે જ ઉમેર્યું કે મેં બહુ નજીકથી આ પીડા જોઈ છે, જેથી આગામી સમયમાં એન્જિનિયરિંગ કરીને લોકોને ઉપયોગી થાય તેવા સાધનો બનાવવા ઈચ્છું છું.
મારું નામ કાકડિયા તન્વી ધર્મેશભાઈ છે. હું કૌશલ વિદ્યા ભવનમાં અભ્યાસ કરું છું. આજે જે ડબલ ઈ મેઇન સેશન ટુનું રિઝલ્ટ આવ્યું, એમાં મારે નવ્વાણું પોઈન્ટ એકવીસ પીઆર આવ્યા. સ્કૂલવાળાનો જેમાં ખૂબ મોટો સહયોગ હતો, તેમણે સારી મહેનત કરાવી હતી. મેં પણ મારી મારા તરફથી પૂરું આપ્યું હતું. મારા મમ્મી પપ્પા અને સ્કૂલવાળાનો પણ સારો સપોર્ટ હતો. મારા મમ્મી હાઉસવાઈફ છે અને પપ્પાની કેમિકલની ફેક્ટરી છે અને હું આગળ જઈને કેમિકલ એન્જિનિયર બનવા માગું છું અને તેમનું નામ રોશન કરવા માગું છું અને દેશનું નામ રોશન કરવા.
મારું નામ વઘાસિયા પલ પોપટભાઈ છે.
અ, કેવું રિઝલ્ટ રહ્યું અને શું કહેશો?
રિઝલ્ટ તો ગયા સેશનમાં નવ્વાણું પોઈન્ટ બ્યાસી હતા, આ વખતે નવ્વાણું પોઈન્ટ એંસી આવે છે, એટલે બહુ આમ ઝાઝો ફરક તો નથી પડ્યો. જે મહેનત જે રીતે કરી હતી એ પ્રકારનું રિઝલ્ટ તો આવ્યું છે એમ આ વખતે.
રિઝલ્ટનો શ્રેય કોને આપશો?
રિઝલ્ટનો શ્રેય આમ તો ટીચર્સને અને સરને એ બધાને, આચાર્ય છે, ટ્રસ્ટી છે, શાળા, મેન તો શાળા તરફથી એમ કે જે અમને સપોર્ટ મળ્યો છે એ ખૂબ જ સારો સપોર્ટ હતો.
ઘર તરફથી કેવો સપોર્ટ મળ્યો?
ઘર તરફથી પણ જે પણ સાહિત્ય જોતું હોય કે કાંઈ પણ આમ મદદ જોતી હોય, મમ્મી પપ્પાને કહેવી તો એ તરત હેલ્પ કરતા એમ.
અ, આગળ જઈને શું બનવા માંગો છો?
આગળ જઈને તો આમ દેશની કોઈ આપણે મેન તો આઈઆઈટીમાં એડમિશન લેવું છે અને એની અંદરથી જે જે પણ કંઈ થઈ શકે મારે મારા મારા તરફથી એ કરવા માગું છું દેશમાં.